જય શ્રી કૃષ્ણ. આપણી આશીષની બહેનો આવી છે, તો આપણે એમને પૂછીએ કે અહીંયા એ લોકો આવ્યા છે તો અહીંયાથી એમને શું શું જોવા મળ્યું, કેવું કેવું લાગ્યું છે એમને. હા, તો નિકિતાબેન, અહીંયા તમે
આશીષ મંડળ તરફથી અમે આવ્યા છીએ. બાપા સીતારામ સેવા જે કરી છે આપણા લગ્નની, તો તમે ક્યાંથી આવ્યા છો?
પહેલાં તો તમારું નામ જણાવો.
ફાલ્ગુની. અને ક્યાંથી આવ્યા છો? તમારા બાળસથી આવ્યા છે બેન. તો તમને મંડળ તરફથી જે સેવા મળી છે એમાં તમને કેવું લાગ્યું છે? સારું છે એમ ને? તમે બીજા કોઈને પણ કહેશો ને કે ના, સમૂહ લગ્નમાં લગ્ન કરવા જોઈએ, સેવા સારી છે ને? સારી છે.
આભાર.
તો તમે એ મંડળનો આભાર માનશો ને?
બાપા સીતારામના મંડળ તરફથી
ખૂબ ખૂબ આભાર માનો છો. સારું.
તો ધન્યવાદ. અહીંયા આપણે બેન દીકરીઓ સાથે વાતો કરી છે તો એમને સારું લાગ્યું છે. એમને પણ આ બધા બાપા બજરંગદાસ મંડળને અભિનંદન આપે છે, એમને આભાર માને છે. તો આપણે બધાનો આભાર માનીએ અને આવા આવા કાર્ય થતા રહે તો આપણે એનો લાભ લેતા લઈશું. જય શ્રી કૃષ્ણ, જય બજરંગદાસ બાપા.